નિષ્કામતા જ ઇમ્પોસિબલ છે. તમારે માન નથી જોતું, તમારે પ્રતિષ્ઠા નથી જોતી, તમારે પૈસો નથી જોતો, તમારે આશ્રમ બનાવવો નથી. હવે કોણ હોય એવો? મારે શિષ્યો જોતા નથી, કોણ હોય એવો? તમે આ દુનિયામાં દેખાડો. અને પૈસા તમારે કેટલા જોઈશે? એમને જોઈશે કેટલા? તમારું ખાવા પીવાનું થઈ જાય. હવે તમારે તમે બીજા પૈસા તમે શું કામને ભેગા કરો છો? પૈસા શું કામ ભેગા કરો? માન આટલું બધું શું કામ ને આટલી બધી સિક્યુરિટી છે? તમે ઇનસિક્યોર થાવ છો ને ત્યારે તો ભગવાન તમારી આજુબાજુ, ભગવાનને આવવું પડે છે તમારી આજુબાજુ. જો તમે ઇનસિક્યુરિટીમાં પ્રવેશ કરો ને તો ભગવાન તમારી આજુબાજુ જ હોય, તમારા રક્ષણ કરવા માટે એ હાજર જ છે.
ઓલી વાત ભાઈ પણ ગજબની કરી નાખી કે ગમે એવી શક્તિ ગમે એ કરી નાખે, ભિખારી થવા તૈયાર છે એમ.
હા, સાચી વાત.
પણ આ સત્ય પ્રત્યેનો મારો જે પ્રેમ છે ને એ તો ભાઈ સર્જનાર છે,
ના એટલે ના એ તો ના એટલે ના એટલે એમ ન હોય તો કઈ થાય જ નહીં ને.
એ ખુમારી તો હોય.
કઈ કઈ એમ નહીં, સત્ય કઈ એટલું બધું સહેલું છે તમે એમ માનો છો એમ? એ નુકસાની નુકસાની જ નથી. સાચી કહું ને તો એ નુકસાની કોઈ નુકસાની નથી એમ. તમે વિચાર કરો, આખી જિંદગી અને જન્મો જન્માંતર નેગેટિવિટી, સ્વાર્થ, લોભ, લુચાઈ, કપટ રે, એની અપેક્ષાએ એના માટે તમે પૈસા છોડી દો, પ્રતિષ્ઠા છોડી દો, તમારી અંદર સુખ, આનંદ, સમજ નામનું તત્વ પ્રગટ થાય છે ને તમારે હવે હાવ તમારી ખુમારીથી તમે બાદશાહ જેવા છો. આ દુનિયામાં મારી આગળ કંઈ છે કે નહીં, પણ હું એ એ તત્વની સાથે છું તો મારી આગળ ખુમારી છે, નીડર છું, નિર્ભય છું એમ.